હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવવાના છીએ સરસ મજાની એવી તલની સુખડી. તો તલની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે અને હાડકાં માટે તો કેલ્શિયમ ખૂબ જ જરૂરી છે. તો જો તમે પણ શિયાળામાં આવી તલની સુખડી બનાવીને ખાશો તો આખું વર્ષ ક્યારે પણ તમારી અંદર કેલ્શિયમની ઉણપ નહીં આવે અને હાડકાં અને સાંધાના દુખાવા હશે તો તે પણ દૂર થઈ જશે. તો ખૂબ જ ઓછી સામગ્રી સાથે તૈયાર થતી આ તલની સુખડીની રેસીપી જોવા માટે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. આપણે ચોક્કસ માપ સાથે તલની સુખડી બનાવવાના છીએ. તો મેં એક કિલો તલ લીધા છે અને આઠસો ગ્રામ ગોળ છે અને સાડા ત્રણસો ગ્રામ જેવું ઘી છે, તે પણ આપણે તેમાંથી જરૂર મુજબ જ એડ કરીશું. મેં અહીંયા ગેસ ઉપર એક જાડા તળિયાવાળું વાસણ લઈ લીધું છે અને આપણે તેની અંદર તલને શેકી લેશું. તો શરૂઆતની અંદર મેં થોડા ઓછા જ તલ એડ કર્યા છે, જેથી કરીને તલ સરસ શેકાય અને જલ્દી પણ થાય. તો તલ શેકતી વખતે ગેસની ફ્લેમ આપણે ધીમી રાખીશું અને આવી રીતે સતત હલાવતા રહીશું, જ્યાં સુધી તલમાંથી સરસ મજાની સુગંધ ના આવે અને તલ ફૂટી ના જાય ત્યારે ત્યાં સુધી આપણે તલને શેકવાના છે. તલ જેવી રીતે શેકાતા જશે તેવી રીતે તલ ફૂટવા માંડશે. તો આવી રીતે હલાવતા હલાવતા આપણે બધા જ તલને શેકી લેશું. હવે બધા જ તલ શેકાઈ જાય એટલે શરૂઆતમાં શેકેલા તલ આપણે ફરી આની અંદર એડ કરી દઈશું, જેથી કરી અને તલ સરસ રીતે બધા એક સરખા શેકાય. તો આપણે તેને ફરી બેથી બે મિનિટ માટે હલાવીશું. તો તમે જોઈ શકો છો કે આપણા તલ સરસ રીતે શેકાઈ ગયા છે. તો આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. આપણે તલને ઠંડા કરવાના છે, તો મેં આવી રીતે કડાઈમાં ફેલાવી દીધા છે અને જો તમારે થોડી ઝડપથી ઠંડા કરવા હોય તો તમે બીજા વાસણમાં પણ લઈ શકો છો અને તેને ઠંડા કરી શકો છો. હવે આપણે તલનો દરદરો ભૂકો કરવાનો છે. તો અહીંયા આપણા સરસ મજાના તલ ઠંડા થઈ ગયા છે. તો મેં એક મિક્સર જાર લઈ લીધું છે અને તેની અંદર આપણે થોડા થોડા તલ એડ કરીશું અને તેનો દરદરો ભૂકો કરી લઈશું. જો તમે વારંવાર આ તલની સુખડી બનાવતા હોય તો તલને શેકીને પણ રાખી શકો છો, જેથી કરી અને જલ્દીથી સુખડી તૈયાર થઈ જાય. આપણે મિક્સરમાં પ્લસ મોડમાં ફેરવતા જશું અને તલને દરદરા પીસી લેશું. તો તમે જોઈ શકો છો આવા દરદરો ભૂકો કરવાનો છે. તો હવે આ દરદરા ભૂકાને આપણે એક મોટા વાસણમાં લઈ લઈશું અને આવી જ રીતે આપણે બધો જ ભૂકો કરી લઈશું. તલ ભૂકો કરતી વખતે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે તલનો તેલ નીકળે ત્યાં સુધી આપણે તેનો ભૂકો નથી કરવાનો. તો મેં અહીંયા બધા જ તલનો ભૂકો કરી દીધો છે. તો હવે આપણે તેની સુખડી બનાવીએ. તો તે જ કઢાઈની અંદર મેં થોડું ઘી લઈ લીધું છે.
આપણે અહીંયા શરૂઆતની અંદર બધું જ ઘી એડ નહીં કરી દઈએ, જરૂર મુજબ ઘી એડ કરીશું. તો મેં શરૂઆતમાં અઢીસો ગ્રામ જેટલું ઘી એડ કર્યું છે. જરૂર મુજબ આપણે ઘી એડ કરતા રહીશું. તો ઘી પીગળે ત્યાં સુધી આપણે તેને હલાવીશું અને તેની અંદર આપણે ગોળ એડ કરી દઈશું. તો મેં અહીંયા કોલ્હાપુરી ગોળ લીધો છે અને બને ત્યાં સુધી તમારે પણ કોલ્હાપુરી ગોળ જ વધારે પસંદ કરવો, જેથી કરી અને સુખડી સરસ થાય. તો આપણે બધો જ ગોળ એડ કરી દઈશું અને તેને હલાવીશું. આપણે અહીંયા ઘી અને ગોળનો પાયો લેવાનો છે. જ્યારે ગોળ અને ઘી બંને મિક્સ થઈ જાય અને ઉપર ફીણ કે બબલ થવા માંડે એટલે આપણે સમજવાનું કે આપણો ગોળ ઘીનો પાયો તૈયાર થઈ ગયો છે. તો અહીંયા ધીમે ધીમે ગોળ પીગળવા માંડ્યો છે, આપણે જોઈ શકીએ છીએ. તો અહીંયા ગોળ અને ઘી સરસ મિક્સ થઈ ગયું છે અને ઉપર બબલ પણ આવવા લાગ્યા છે. તો આપણો પાયો તૈયાર થઈ ગયો છે. અહીંયા વધારે પાયો નથી લેવાનો, ફક્ત ગોળ ઓગળે ત્યાં સુધી જ લેવાનો છે. તો મેં અહીંયા કઢાઈને નીચે ઉતારી દીધી છે ગેસ ઉપરથી અને હવે તેની અંદર આપણે તલનો ભૂકો એડ કરીશું. આપણે બધો ભૂકો એકસાથે એડ નહીં કરી દઈએ, થોડો થોડો ભૂકો એડ કરતા જઈશું. આપણે તેને કપડાથી પકડીને હલાવતા જઈશું. બધો જ ભૂકો એકસાથે એડ કરી દઈશું તો હલાવવાની મજા નહીં આવે. અને સુખડી બનાવતી વખતે આવી રીતે પોળું વાસણ જ લેવાનું છે, જેથી કરી આપણને હલાવવાની મજા આવે. તો તમે જોઈ શકો છો કે સરસ રીતે મિક્સ થઈ રહ્યું છે. તો થોડી જ વખતમાં આપણું મિશ્રણ હલાવતા સરસ આવું તૈયાર થઈ જશે. હવે આ મિશ્રણને આપણે થાળીની અંદર લઈ લઈશું. હવે મેં અહીંયા પહેલાંથી જ એક થાળીની અંદર ઘી લગાવીને રાખ્યું હતું. તો હવે જે તૈયાર થયેલું મિશ્રણ છે તે આપણે થાળીની અંદર લઈ લઈશું. આવી જ રીતે આપણે બધું મિશ્રણ થાળીમાં લઈ લઈએ એટલે એક વાટકામાં ઘી લગાવી અને આવી રીતે સેટ કરી લઈશું. જ્યારે પણ આ પ્રોસેસ કરતા હોઈએ ત્યારે આપણે થોડી ઝડપ રાખીશું, જેથી કરી અને આપણું મિશ્રણ છે તે ઠંડુ ના થઈ જાય અને સરસ રીતે સેટ થાય. તો તમે જોઈ શકો છો કે સરસ રીતે આપણે થાળીમાં સેટ થઈ ગઈ છે તલની સુખડી. તો તેની કિનારી છે તે આપણે તાવીથાની મદદથી સરખી સેટ કરી દઈએ. તો મેં એક કિલો તલની સુખડી બનાવી છે, જે આ થાળી ભરાય તેટલી જ થઈ છે. તો અહીંયા આપણી સુખડી સરસ મજાની થાળીમાં સેટ થઈ ગઈ છે. હવે આપણે તેના પીસ પાડીશું. તો આટલી સુખડી બનાવવા માટે મારે અહીંયા અઢીસો ગ્રામ ઘીની જરૂર પડી છે. તો તમે જોઈ શકો છો કે સુખડી બનાવતા આટલું ઘી બચ્યું છે, જે આશરે સો ગ્રામ જેટલું છે. હવે આપણે આના પીસ પાડી લેશું.
તો મેં અહીંયા પીસ પાડી અને તેને એક થાળીની અંદર કાઢીને રાખ્યા છે. તો તમે જોઈ શકો છો કે આપણા સરસ મજાના સુખડીના પીસ તૈયાર થઈ ગયા છે અને મેં તેને થાળીમાં ગોઠવી દીધા છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી આપણી સુખડી તૈયાર થઈ ગઈ છે. તો દાંત વગરના પણ આને ખાઈ શકે છે. તો જો તમને આ મારી સુખડીની રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. Thank you.